ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના પિકઅપ ચાલક દ્વારા ગફલતપૂર્વક ગાડી હંકારતો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. મહારાષ્ટ્રથી ગુજરાતમાં શાકભાજી લઈ જનારા પિકઅપ ચાલકોની ઉચ્ચ સ્પીડને કારણે રાહદારીઓ અને અન્ય વાહન ચાલકોને દિવસ અને રાત્રે મુશ્કેલી થઈ રહી છે. ફરિયાદો મળ્યા બાદ વાયરલ વિડીયોમાં દેખાતા ચાલકને ગીરધોધ નજીક પોલીસે રોક્યો અને કાયદેસર કાર્યવાહી કરી હતી.
હાલ આહવા માર્ગે મહારાષ્ટ્રથી ગુજરાત લઈ જતા શાકભાજીના વાહન ચાલકોની અનેક ફરિયાદો આવી રહી હતી, જ્યાં સાપુતારા વઘઈ માર્ગે ગફલત રીતે પિકઅપ ગાડી હાંકતા વાહન ચાલકનો વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો હતો. જ્યાં જે વાહન ચાલકે આ વિડીયો ઉતાર્યો એ કાર ચાલકની દીકરી પણ આ ભયાનક વિડીયો જોઈ ડર લાગતી હોવાનું કહી રહી છે. સોશિયલ મીડિયામાં પિકઅપનો વિડીયો વાયરલ થતાં વઘઈ પોલીસ દ્વારા ગીરા ધોધ પાસે રસ્તાની વચ્ચે બેરિકેડ કરી પિકઅપ ચાલકને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વધુમાં રાહદારી અને વાહન ચાલકોની પણ રજૂઆત છે કે રાત્રિ હોય કે દિવસે મહારાષ્ટ્ર થઈ ગુજરાતમાં શાકભાજી લઈ જતા પિકઅપ ચાલકોને કોઈ સ્પીડ લિમિટ હોતી નથી, જેને કારણે અન્યને પણ પરેશાની વેઠવી પડી રહી છે. માટે આવા રંગીલા વાહન ચાલકો ઉપર અંકુશ લાવવો જરૂરી બન્યું છે. પોલીસ વિભાગ આ બાબતે તકેદારી કેળવે એ જરૂરી છે.